Good morning બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું નવા બ્લોગ વિડીયોની સાથે. અને નવા નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને, ઇન્સ્ટા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને આપણા સાહિલભાઈ, એને મૂકવા જવાના છે આપણે ગંગોત્રીએ અને આપણે જઈએ આઈટીએ. તો ગોંડલ પૂગી ગયા છે ફાઇનલી. અને આવી જાય ઉતાવળમાં તો ફૂલે ફૂલે જ છું. કાલે હતો ઉતાવળમાં, આવી જાય ઉતાવળમાં જ છું. તો થોડીક વાર પછી તમને બધાને મળી આવે સીધા આઈટીઆઈ જઈને. તો તમે બધા જોડાઈ રહીજો આપણા બ્લોગમાં અને કાલનો બ્લોગ ન જોયો હોય તો ફટાફટ જોતા આવજો, આપણી યુટ્યુબ ચેનલમાં જ છે. ફાઇનલી મિત્રો, તમારો ભાઈ પૂગી ગયો હે આઈટીઆઈ બાજુ અને હાલીને જાઉં છું. આમ આપણે અહીં પાછળ હે ને આપણા બાપુનું ઓલું હે ત્યાં કાર કારખાનું હે ત્યાં, તો ત્યાં ઓલા ચાર્જિંગમાં મૂકવા આવ્યો હતો. આજે થોડીક સ્પીડમાં હતો ને તો ચાર્જિંગ ઉતરી ગયું. આ હે રાજકોટવાળો હાઈવે. તો હવે જાય છે આપણે, હાલ્યા જાય. હવે આઈટીઆઈ અહીંથી આગળ જ છે, આમ આમ સામે જ છે આઈટીઆઈ. હાલ્યા જાય આઈટીઆઈ લગી. તો તમે બધા જોડાઈ રહેજો આપણા વ્લોગમાં અને ચેનલને હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બધાને મળીએ આઈટીઆઈ જઈને જ સીધા. તો ફાઇનલી તમારો ભાઈ પૂગી ગયો આઈટીઆઈ. હા, હાલ્યા જાય અંદર આઈટીઆઈ. આમ હજી તો ઘણું હાલવાનું, આમ અંદર અંદર સુધી હજી હાયલું જ જવાનું હે. હવે હાલ્યા જાય આપણે, જોડાય રહેજો બધાય. તો અત્યારે પાછા હવે ઓલા લઈ લીધું આપણે અને હવે ચાર્જિંગ તો કાંઈ થયું નહીં. અહીંયા લાઇટ નથી ને રામોદય લાઇટ નહોતી, એટલે કાંઈ ચાર્જિંગ તો થયું નહીં. અને હવે જાય એક જ બે ફોર્મ ભરાવા જવાના છે ને ગામમાં, એ બધું ફોર્મ ને એવું કરવાનું છે, એ બધું કરતા આવી. તો તમે બધા જોડાઈ રહેજો આપણા બ્લોગમાં. અને હજી તમે કાલનો બ્લોગ ન જોયો હોય તો ફટાફટ જોતા આવજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બધાને મળી હાલો હવે થોડીક વારમાં. એટલે મિત્રો પાછા આવી ગયા છે. ફોર્મ બોમ તો કાંઈ ભરાણું નહીં, એ બધું કેન્સલ થયું. એ બપોર પછી જઈશું અને હવે જાય બીજો લેક્ચર ભરવા. તો તમે બધા જોડાઈ રહેજો. સુનકારો હાવ અત્યારે તો, બપોર પછી તો હાવ સુનકારો જ હોય. હલો હવે જાય ક્લાસમાં, બધાને મળીએ થોડીક વાર પછી. ફાઇનલી મિત્રો, તમારો ભાઈ હવે હાઈ ક્લાસ બધું નવરો થઈ ગયો, કામ બામ બધું પતાવી નાખ્યું આપણે. બધું ફોર્મ બોમ ને એવું બધું ભરાવાનું હતું એટલે વાગવામાં થઈ ગયા. અત્યારે જો તમને દેખાડું, પાંચ વાગી ગયા છે. જો તમે ખાલી પાંચ વાગી ગયા અને અત્યારે હજી ફ્રી થયો હું. કેટલી બે ત્રણ કલાક થઈ, અંદાજિત ત્રણ કલાક થઈ કે આ બધું કામ કરાવતો હતો ને. બે અઢી વાગે, હા, અઢી કલાક એટલે કે તમે ગણો ને, આ અઢી કલાક થઈ, એટલી વાર લાગી. બોલો, બધું કામ પતાવવામાં તો અઢી વાગે હું નીકળ્યો, અઢી વાગે ગયો સીધો કામ પતાવવા અને ડોક્યુમેન્ટ ને આ ને એવું બધું જોવાનું, પછી ગાડીનું અઢી કલાક ફીટ થઈ અને ડોક્યુમેન્ટ. તો તમારો ભાઈ નીકળી ગયો, આપણી ઘરે મહેમાન આવ્યા. જય લાલજી. આપણો ભાઈ નીકળી ગયો, જો તમે ખાલી દી જો આવી ગયું. પેલા બ્રેક બ્રેક કઈ નથી.
ગાડી તારો ભાઈ ચલા. એ એ જોજે, હું આટો બેઠો હું.
એ એ જોઈ જો ભાઈ.
એ ગાડી દે આર્મી નો
જય હનુમાન દાદા. નોન નોન નોન.
ગાડી તારો ભાઈ ચલાવે ગો.
ભલે ને પછી ગાડી નો આવડતી હોય.
હવે બધું આવે, ડ્રાઇવિંગ લાયસન્સ છે ફોર વ્હીલ નું ને હોન્ડા નું બે.
કાલે હો કાલે ના, અહીંયા બ્રેક અહીંયા આવે, આપણને એમ થાય કે અહીં પગે નીચે બ્રેક, પણ આ બ્રેક અહીંયા. જય શ્રી રામ કોમેન્ટ કરી નાખો હાલો બધા ફટાફટ, જય શ્રી રામ ની કોમેન્ટ કરી નાખો.